સુરતના સચિન જે આઈડીસી પોલીસે સરદારનગર સોસાયટીમાંથી ત્રણ કિલોથી વધુના ગાંજા સાથે બે રીઢા રૂપિયાને ઝડપી પાડ્યા છે પોલીસે પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી છે આ અંગે સચિન જીઆઈડીસી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સચિન જીઆઈડીસી સોસાયટીમાં બે ઇસમો ગાંજાનું વેચાણ કરે છે ત્યારે પોલીસે તપાસ હાથ ધરતા બે રીઢા આરોપીઓ પાસેથી ત્રણ પોઈન્ટ પાંચસો પંદર કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો જેની કિંમત પાંત્રીસ હજારથી વધુ છે પોલીસે સુમંત કૈલાશ પ્રસાદ વિદ્યાલાલ સિંહા અને અહમદ અસલમ મોહમ્મદ હનીફ ચૌધરીની ધર

સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના બી કર્મચારીઓને એક ગાંજા બાબતે સ્પેસિફિક બાતમી મળેલી હતી બાતમીમાં એવું હતું કે આરોપીઓ સુમંત સિન્હા અને અસલમ ચૌધરી આ બંને અગાઉ પણ એનડીપીએસના કેસો આમના વિરુદ્ધમાં થયેલા છે અને આ બંને આરોપીઓ સુમંત સિન્હાના જે રહેણાંકનું જે ઘર જે છે એ ઘરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો સૂતક ધંધો કરે છે એ જાણ્યું હતું તો જે આધારે કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોહિલ અને બિસ્ટફના કર્મચારીઓ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતની મળેલી હતી એ ગુનાવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરી ત્યાં ચકાસણી કરી તો એના રહેણાંકના ઘરમાંથી વનસ્પતિજન્ય એક ગાંજા જેવી લાક્ષણિક તીવ્રતા તીવ્ર વાસ ધરાવતો વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો તો જે આધારે એનું પરીક્ષણ કરવાનું હોવાથી એફએસએલ અધિકારીને કંટ્રોલ મારફતે જાણ કરી સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા અને એફએસએલ જરૂરી પરીક્ષણ કરતા એ ગાંજો વસુ વનસ્પતિ જેવો જે પદાર્થ છે એ ગાંજો જણાઈ આવે તો જે અનુસંધાને આ બંને આરોપીઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ ક્ષેત્રમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે ગાંજાનો જથ્થો આ બે આરોપીઓ પાસેથી મળી આવેલો હતો ત્રણ પોઈન્ટ પાંચસો પંદર કિલોગ્રામ અને એની કિંમત રૂપિયા જેટલી થાય છે અને આ બંને આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન પર મળી આવેલા એટલે આ ગાજાનો જથ્થો અને બે મોબાઈલ ફોન મળી અને પિસ્તાલીસ હજાર એકસો પચાસ નું મુદ્દામાં તપાસ સાથે કબજે કરવામાં આવેલો છે આ જે તપાસ દરમિયાન અને જે પોલીસ સ્ટેશનના રેકોર્ડ ઉપર ખાતરી કરતા બંને આરોપી વિરુદ્ધમાં ફિમેલ એન્ટીસીડન્ટ એટલે કે ગુમાહિર ઇતિહાસ પણ જણાવી આવેલો છે અને એમાં જે પહેલો આરોપી જે છે સુમંત કૈલાશ પ્રસાદ વિદ્યાલાલ સિંહા કે જેમના રહેણાંકના મકાનમાં જ આ ગેરકાયદેસર રીતે ગાંધાનો વેપાર કરતો હતો તેના વિરુદ્ધમાં અગાઉ નવ ગુના દાખલ થયેલા છે આ નવ ગુના પૈકી એક ગુનો શરીર સંબંધી ગુનો જે છે એ અને એના સિવાયના બે ગુના જે છે એ પ્રોવિઝન એક્ટ હેઠળ ગુના દાખલ થયેલા છે અને એના સિવાયના છ ગુના એનડીપીએસ એક્ટ હેઠળ દાખલ થયેલા છે એના સિવાય જે બીજા આરોપીની વાત કરું તો બીજો આરોપી એની મદદગારીમાં જે હતો મોહમ્મદ અસલમ મોહમ્મદ હરદીક ચૌધરી એના વિરુદ્ધમાં પણ એક ગુનો એનડીપીએસ એક્ટ હેઠળ અગાઉ દાખલ થયેલો છે આમ આ બંને આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે અને આ બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા આ બંને જે આરોપીઓ જે રાજાનો જથ્થો જે છે એ સંતોષ યાદવ કરનાર ઈસમ પાસેથી લાવેલાની હકીકત ડિસ્ક્લોઝ થઈ છે આ સંતોષ યાદવ એ સુરત શહેરના પઠાર વિસ્તારનો રહેવાસી છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે જે રીતના ગુનાહિત ઇતિહાસ જોતા જે પ્રથમ ગુનો દાખલ થયેલો છે એ બે હજાર છમાં સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે બે હજાર છ થી આ લોકો ચોરી ચૂપે થી ધંધો કરતા હતા આ રીતનું ગાંજાનો વેપાર અને એની સાથે સાથે આ બંને આરોપીઓ ચાની લારી પણ ચલાવતા હતા એટલે એ રીતનો પણ એમનો પેરેલ એક વેપાર કરતા હતા પણ આ વેપારના આડમાં આ ગાંજાનો વેપાર પણ કરતા હતા જે અનુસંધાને સ્થાનિક પોલીસની બાતમી આધારે આ રીતનો કેસ અગાઉ પણ શોધવામાં આવેલો છે અને આ વખત શોધી દેવામાં આવ્યો